તો નવી રિક્ષા લાવ્યો હું ત્યાં તો પહેલો શટલ મારી દેવું હોત અને ધંધો કરી દેવો હોત, પડી રાખવી નહીં, નવી નવી લાવ્યો હતી. તો જવા દે માતાજીનું નામ લઈ તો બસ બેહું નહીં. આજ તો નવી રિક્ષા લાવ્યો, ધંધો તો કોઈક કરવો જ પડશે, એને હપ્તા ભરાય એવા નહીં આજ. તો જવા જ દે ને પછી લાગીને માતાજીનું નામ લઈને. એ મારી ધંધો કરાવજે હારો હારો. રિક્ષા લાવ્યો પહેલી, ત્યાં રિક્ષા પર ચડું આજ. ચાલુ કરવા દે. હેડો તાણ જઈએ ધંધા હવે. આજ તો પહેલા પહેલો દાડો છે ને આજ તો સારો માણસ મળી જાય તો સારો ધંધો થઈ જાય. તો સકને કોઈ ખારા મળી જાય. પહેલા દાડે જવું તો શું પેલા પરામો હોટલ મારતા હોઉં, જો કોઈ મળી જાય તો સારી વાત છે. આજ પહેલું શટલ લાગી જાય તો ભગવાન ભગવાન થઈ જાય, ચા ખર્ચો ખર્ચો નીકળી જાય. આ પહેલું શટલ છે આજ. અરે જવા તો દો આગળ, અરે કોઈ બી મળી જાય તો.
એ કાળુબા, કાળુબા, તો અડે.
ઓમાં જો ઓમાં ઓમાં જો ઓમાં પહેલા દાડે તો સકન કરી નાખી યાર. હજી હમણાં ગાડી લાવ્યો કાલ ના ધંધો થાય નહીં તો પહેલા સકન કરી નાખશે.
માર સગડા હારાય કાકા.
એટલે હું ધૂળ હારાઈ અમારી ધંધો થાય નહીં લાગે એવું લાગે.
એ ના ના થાય.
હવે જોઈએ ને કે પછી તમારે વળતો વાત, જો ધંધો થાય બરોબર, ના થાય તો પછી તમારા ઘેર આવવું પડે.
ના, બે હજાર વધારે થાય.
સારું જોઈએ ધંધો હેડો આગળ થાય તો બરોબર. આપ સકન કરી નાખશે પહેલથી દાડ
એ હારોડો.
સકન કર્યા હી હોમાં ધંધો લાગતો નહીં થાય એવો આજ. મને લાગે ધંધો જ ના થાય. હોમાં એવો સકન મળે હી ને તે ટોકો એવો પાડી દીધો ને સકન તો પટી ગયો, હવે દાંત વળી ગયા, હવે ધંધો લાગતો નહીં થાય એવો. હવે હેડો તોય જોઈએ ધંધો થાય તો બરોબર, ના થાય તો પછી સુખવંતી ઘેર આવતા રહીએ. હેડો આગળ જવા તો દે પરામો, જો મળી જાય તો બરોબર, ના મળે તો પાછા. હેડો જઈએ ત્યાં આગળ હવે.
બરોબર.
રોણાજી, આપણે તો જાવું ને રિક્ષાનો કોઈ રસ્તો મળતો નહીં કે કોઈ રિક્ષા આવતી નહીં, પૂછો જ તે આપણે તો વળી.
આપણે તો પેલી ચોકડી ત્રણ ચોકડીઓ પડી હતી, હમે ત્રણ ચોકડીઓ આવી. હવે કરવું હું નોંધું જવાનો રસ્તો તો લાવશું આપણે.
તાણા હેડો, કોક આવતું તો પૂછીએ વળી.
એટલે આ લોચા થઈ ગઈ,
તાણ કઈ ના હેડે આપણે તો.
કોઈ સાચું ગોમ જ નહીં બતાવતું, નોમે નહીં બતાવતું કે.
તાણ
હવે કોઈક રિક્ષાવાળા પૂછી લઈએ આપણે.
કઈ ના હેડે હેડીને થાકે. હેડો જા તો કોક તો મળી જાય હવે.
હા રોડો
રિક્ષા આવે છો, પૂછી લે. હેડો તાણ હવે. એ કાકા,
ઓ કાકા, મારે જો કાકો જોતા હતા આવશે વળતા પાછા.
ઉભા રહ્યા, ઉભા રહ્યા, જુઓ પાછા જ આવી લાગે.
પાછા આવી લાગે.
હેડો પૂછીએ તો ખરા, આપવા તો દો. આયા આયા હો રોણાજી.
જા કાકો આ તો ખરો સારા માણસ લાગી મને તો.
બોલો, શું હતું?
કાકા આપણે નોંધું જવાનો રસ્તો ચી બાજુ છે?
લ્યા, તમે હવાર હવાર દાડો બગાડશો. પેલા ભાઈ હમા મળ્યા, સકન મળ્યા, તમે એમ પૂછો કે લોધેતરા જવાનો રસ્તો, આવા આવા માણસો શોધી મળો તમે યાર મને.
પણ ગોમ બતાવો, અમે તો હે એટલે આવીએ કીધું.
એટલે આવા પૂછવા માટે તમે રિક્ષામાં બ્રેક મરાવરાવી
પણ કાકા એમાં હું મારો તમે
તો યાર હવાર હવાર દાડો બગાડો. પેલા ભાઈ બોડાડે એક રસ્તો બગાડે, તમે આવું કહો એટલે અમારો ધંધો કરવો ના
એ અમને ખબર નથી
એટલે અમારું ખબર, પણ અમે તો રસ્તો ગમે તે માણસ કઈ ગયા તો
કરવો યાર ધંધો. ના ના, એટલે આવા ને આવા હવાર મળશે તો અમારો ધંધો શું થાય?
કે આવું તો હતું કે આમાં રસ્તો.
પૂછો કોઈ બી
કાકા આવા ના આવા રે
કે આવા ને આવા છે બધા વડીલો કહું.
શીખા આવતા ના આવતા મને બે થાપો મારી.
તાણે વગર વખત નહીં વાંધો પૂછાય ને કે કોઈ ને.
એટલે ગોમનું નામ કહેતો હું થાય ઓન તો.
તાણે લે હેડો, આપણે તો પહોંચી જાવ જે આવે એ હેડો.
મારો આ રસ્તો તો સી.
બધા રિક્ષાવાળા બધા પૂછવા વાળા મળે હીન, ધંધો આજ થયો નહીં લાગે ના, ધંધો થાય એવો નહીં લાગતો. જેટલા મળે એટલા બધા પૂછવા વાળા જ મળે હીન. બધા રિક્ષાવાળા છે કીધું ચો ખોવાઈ ગયા બધા, બધા મને જ પૂછપૂછ કરી. પણ આ તો ચોકડી પર જઈને ઊભું તો રહેવા દે, એ થવું હોય થાય. તો ધંધાની પથારી ફરી ગઈ હે ને, આજ તો કોઈ ધંધો થયો નહીં ને, આજ તો ઊંચો ઊંચો રખડીને થાકી રહ્યો આજ તો. તો કોઈ રૂપિયાનો ધંધો થયો નહીં, શું કરવું હવે? તો અલ્યા કોકનો ફોન તો આવ્યો છે લાગે. હા, ચેલાજીનો ફોન આવ્યો, શું કામ ઉપાડ્યું તો ખરા. હા બોલો ચેલાજી. હા, ચોકડી પર બેઠો હાલ. હો, નવરો જ છું હાલ તો.
હા, તે આવી જઈએ અમે વર્ધી લેવા તો.
હા, તો આપણે અમારા ઘર વાળ્યો.
હું તમારા ઘર તો મેં જોયું.
હા, તો આવો ને નીકળ જાવું એટલે.
લેડો, તમારા ઘેર આવીએ ત્યાં અમે હો.
એ હારું.
એ હા
હા, જલ્દી આવજો.
એ હા. આ તો વર્ધી મળી ગઈ. હા ના, પહેલી વર્ધી મળી છે હવારોની આજ. હેડા, તો વર્ધી તો મારી તો દઈએ ચેલાજીની. હેડા, પહેલી વર્ધી મળી તે સારું હતું. હેડો, આખો દાડો તો ફેલ જાય નહીં. હેડો, હવે જઈએ તમે ઘેર ઈવન ચેલાજીના. એટલે ચેલાજી,
હા કાળુજી, આવો રે આવો રે.
હેડો, રિક્ષા આવી ગઈ, વર્ધી લઈ જવાનું તમારે.
હા હોય, આવો ઘરમાં બેહો, એટલે કે આપણે જઈએ.
હા, હેડો.
આવો રા,
હે આવો તો.
હા આવો રા, આવો રા, બેહો. હું પાણી આલો, તમે બેહો, આપણે જઈએ. લો કાળુજી, પાણી પીઓ.
આવો, બેહો તાણ.
હા બેહી હો. બોલો કાળુજી, શું ચાલે?
ક્યાં ગામ જાવ તું?
આપણે જાવું તો હે ભૂખલા.
અડો તો હો તને જઈએ ભૂખલા.
એવું? હા તો બેહો તા ને, હું તૈયાર થઈ જાઉં તાર.
હવ જતા. હા, તો તમે તૈયાર થઈ થોડા પછી તને નીકળીએ આપણે.
એ હારું હો, હારું હેડો, તમે બેહો.
એ હા
યાર ફોન આવે ચમ આવે? હલો,
હલો, હા, કેટલા જેવું કરો?
હા રે ઘેર શું હવે?
હા, પેલા તમે કીધું છે જવાનું શું કહેતા?
એટલે હું તૈયાર થઈ ગયો.
પણ તૈયાર થઈ ગયા તો બરોબર.
હા
પણ આ આગળથી પેલા મહેમાન જે આજ આપણે જવાનું હતું ને, એ જતા રહે, બરોબર?
ઓવા ચમ
એ જતા રહે એટલે જવાનું આપણે કેન્સલ કરવું પડશે.
એવું હે?
હા, જવાનું કેન્સલ કરવું પડશે, બરોબર?
હા તો હું તો રિક્ષાએ બોલાવી દીધી. હા બધું કરી દીધું હે.
હા, રિક્ષા ભલે બોલાવી, પણ તમે કાળુજીને ફોન કરીને તમે ના પાડજો કે તારા ઘેર આવીને ના પાડજો, બરોબર?
પણ કાળુજી અમારા ઘેર આવી ગયા.
તો કાળુજી આવી, પણ પેલા મહેમાન જતા રહે, આપણે જઈને રિક્ષા લઈને પેલા મહેમાન જતા રહે, બરોબર? આપણે જઈને શું કરશું કહો?
એવું હે?
હા
હા રોડો તાન.
હા,
હા રોડો તો હું કાળુજી ના પાડવું પડશે મારે.
એ હારું હારું હો.
એ હારું હો.
એ હા.
હા તૈયાર થઈ ગયો હો ને. કાળુજી, આપણે એક પ્રોબ્લેમ થયો.
હા, બોલો, શેનો પ્રોબ્લેમ થયો હતો?
અમારા રિક્ષાના મહેમાન આયેલા કે તે ઈવોને ના પાડ્યો ફોન કરી.
હા, લે યાર, અમારા બીજી વર્ધી હતી ને હોમાવાળાને ના પાડે, તમારા ઘેર હું આવ્યો હાલ.
એ વાત સાચી વાત, પણ અમારે હું એટલે તો તમને ફોન કરીને નતો બોલાયો.
યાર, તમે તો અમારો આખો દાડો બગાડે તમે તો યાર.
તમારે દાડો વાંચે પણ હું કાળુજી એટલે હું તમને ફોન કરીને બોલાયો, અમારે જવાનું હતું એટલે હું તૈયાર જ ના ગયો હતો અને હોમવાળા કમ્પ્લીટ તૈયાર હતો, પણ હવે આગળથી ના પાડી એટલે ફોન આવ્યો.
તમે મને પહેલા ફોન કરી ના પાડ્યો તો હું બીજી વર્ધી લઈ લો યાર.
એ હા તો હવે કોક હેડો તમે વર્દીનો બીજી મળી જાય તમને.
હવે ટાઈમ થઈ ગયો ને હવે ધંધો કોઈ થાય એવો છે નહીં. પછી તમે ના પાડી દીધી, અમે સકન થયા ને અમે સકન થયા, હવે કોઈ ધંધો થાય એવો નહીં.
શંભુ
એક ભાઈ મોહમાં મળે તો તે સકન કરે તે હવારનો ધંધો આમથી આમ ફરું આમથી આમ ફરું છું.
હા
તમે આયા, તમે ના પાડી દીધી. હવે
હા, હલો, તમે કોક કરો ને, એવું છે ઘેર જાજો, કોક મળી જાય તમને, બે વર્દી મળી જાય બસ.
હેડો, અમે હવે કોઈ મળવા તો સર નહીં, એવો ટાઈમ થઈ ગયો. તમે બેહો તને, અમે નીકળીએ તાણે.
હા હા હા, હેડો, તમે કોઈ ફોન હોય તો હું કરે તમને તો જાણ થાય તો.
હા હા, રડો, ફોન કરજો તાણે. અમે આખો દાડો ખરાબ છે ને અમે ખરાબ છે તાણે, નીકળીએ તાણે.
એવું તમે જો અને એવું છે તો હું તમને ફોન કરી, બીજી તો વર્દી આવશે તો.
હેડો હવે. હા રડો, અમે નીકળીએ, હેડો તાણે. એ હા, રડો તાણે હો.
એ હારું હો.
એ હા, આ તો દાડો ખરાબ થયો છે, બધા જેટલા મળે એટલા બધા આખો દાડો ખબર ખરાબ થઈ ગયો છે ને હવે તો કોઈ મેળ આવે એવો લાગતો નહીં આજ. હેડો તને જવા દે ઘેર તાણ. અમે દાડો ખરાબ થયો ને અમે ખરાબ થયું. ગેસે બળી ગયો વધારે આખા દાડામાં ને ધંધો એક રૂપિયાનો થયો નહીં.
કાળુજી, જો હેડા. હા, કોક નવી કોક નવી રિક્ષા લાયા તમે તો આજ.
હવે ઘેર જઈએ. ત્યાં તો નવી લાયા પણ કોઈ રૂપિયાનો ધંધો થયો નહીં આજે હવારોના.
બરાબર ને? એ તો રિક્ષા લાયા તો ધંધામાં થોડા ઘણું તો રહેવાનું, બરોબર? આ પેલો દાડો છે એટલે ધંધામાં એવું થવાનું, પણ ધંધો હેડે જાય, ચિંતા કરતા ના.
હવાર એવો માણસ મળ્યો ને તે આજે સગન થાય ને એવા તે ધંધો રૂપિયાનો થયો નહીં લાલાજી આજ તો.
એ તો સાચી વાત, તમારે કેવું લાખ રૂપિયા વાત છે, બરોબર? એ તો ધંધો ને આજે તો મળી, આજ નહીં મળે તો કાલ સવાર મળી, એનું ડબલ મળશે, પણ પ્રગતિ થાય તમારે રંજન.
હેડો તો જે થવું હોય થાય. આજે હવારના તો આમ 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 રખડીએ, હવે ઘેર જઈએ તાણ હવે.
હા હા, કહો તમે ચિંતા કરો તો રાગા થઈ જાય ધંધો. હો હો, એ સારું, આવજો હો.
એ હારડો લે આવજો તાર. હાલ નહીં આવે.